જય માતાજી દોસ્તો, સવારની શરૂઆત થઈ ગઈ આપણી સમોસાથી. સમોસા અને ચાનો નાસ્તો કરી લીધો. નાસ્તો કરી ને આ જો પ્લાન્ટ છે, જ્યાં કેન્ટીન છે નાની એવી, જ્યાં આપણે સમોસાનો નાસ્તો કરવા આવ્યા હતા, બહાર નતા ગયા. પછી આપણે આવી ગયા ગાડીએ. ગાડીએ આવ્યા તો જોયું તો તીતી ઘોડો અંદર આવી ગયો હતો. તીતી ઘોડાને કાઢીને આપણે બેઠા હતા ત્યાં હિતાનો ફોન આવ્યો કે હાલ જમવા જવું છે. એટલે પહોંચી ગયા આપણે હિતા પાસે. હિતાભાઈ પહોંચીને ભેગા ગંગોત્રી હોટલમાં જમવા. મેં આજે એ તો કંઈ પનીર ખાયું છે, પનીર નથી ખાયું, ફિક્સ થાળી લઈ લઈ. એકસો ત્રીસમાં ફિક્સ થાળી લઈ લીધી. બે પંજાબી શાક, રોટલી, દાળ ભાત અને છાશ અને એક મિષ્ટાન આવે. આટલી વસ્તુ ખાય ને એ તો વયો ગયો એની ગાડી, આપણે પછી આપણી આપણી ગાડીએ ભેગા. કે હિતાને બહારના ગોડાઉન હતો, હું અંદરના ગોડાઉન હતો. પછી ગોડાઉન આ ગાડીએ આવ્યો હતા, ગાડી ઓલા મજૂર કે હાલો ભાઈ ગાડી લગાવો, ખાલી કરવાની છે. એટલે આ જો આપણી ગાડી ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. ગાડી ખાલી આપણી થવા પડી. વીડિયો ઉતારવાની મનાય છે પણ તોય આપણે ઉતારી લીધો. ગાડી અડધી ખાલી કરીને આપણે આવી ગયા બહાર ચા પીવા. હરે કૃષ્ણ સ્ટોલમાં આપણે ચા પીવા આવી ગયા. ચા પાણી પીને હજી આપણે અડધી ગાડી ખાલી કરવાની હતી. આ જો આ અરવિંદ, આ ગેટે એન્ટ્રી કરવા આપણે આવ્યા છીએ. એન્ટ્રી કરીને આપણે જવાનું છે બહારના ગોડાઉનને, જ્યાં આપણે ઈ તો છે. પછી આપણે પહોંચી ગયા બહારના ગોડાઉને, જ્યાં ઈ તો હતો. આ જો આ બહારનું ગોડાઉન છે. હિતાની ગાડી બે દિવસથી પડી હતી. આ બહારનું ગોડાઉન. પછી એ તો લંબે ભેગા થઈને અને મજૂરને પટાવીને ગાડીઓ બે ખાલી કરાવી. આ જો મારી ગાડી સાડા આઠ વાગે લગાડી હતી. આ જો મારી ગાડીમાં ખાલી સાઠ બોક્સ હતા. ખાલી બાલી કરી. આ જો સાડા આઠ વાગી ગયા. ખાલી કરીને પાછો અમે આવી ગયા કંપનીના પાર્કિંગમાં. કંપનીના પાર્કિંગમાં ગાડીઓ બે રાખી અને વૈયા ગયા જમવા. આ જો પાર્કિંગ, જો એ તો ભેગો જમવા, કે ભૂખ લાગી છે હાલો. પછી ભેગા જમવા. જમી કરવીને આવ્યા તો લાગી ટાઈટ, એટલે તાપણું કરવા બેઠી ગયા. તાપણું કરવા બેઠી ગયા પછી વાગી ગયા હતા અગિયાર. એટલે એ તો કહે કે હાલો હવે સૂઈ જાય. પછી હુવા ભેગા. આ જો અગિયાર વાગી ગયા. અગિયાર વાગ્યા સુધી ફાંકા પહેર્યા. પોણા અગિયાર છે હતા, કેમ કે સવારે બેને નોખી નોખી જગ્યાએ જવાનું હતું. એટલે મેં ઈતાને કીધું હવે વ્લોગને અહીંયા પૂરો કરીએ, બાય બાય ટાટા કહી દે. એટલે જોવાડી હું બાય બાય કહી દે, બાય બાય ટાટા આવજો એમ. હિતાએ કર્યું છે પણ વીડિયો હરખો આવ્યો નથી. મળશું પાછા નવા વ્લોગમાં.